હેલો એવરીવન, નમસ્કાર દોસ્તો. તો દોસ્તો, આજે આપને લઈને હું જઈ રહ્યો છું ઝંડ હનુમાન દાદાના દર્શને, જે આવેલું છે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા. જાંબુઘોડા નજીક આવેલું એક નયનરમ્ય સ્થળ છે, જે જાંબુઘોડાના અભયારણ્ય વચ્ચે સ્થિત છે. અહીં આશરે પાંચસોથી અધિક વર્ષ પુરાણી મૂર્તિઓ જોવા મળે છે અને અહીં પહાડમાં કોતરેલી વિશાળ લગભગ એકવીસેક ફૂટ મોટી હનુમાનજીની મૂર્તિ આવેલી છે. અહીંના સ્થાનિક લોકવાયકા પ્રમાણે પાંડવો પણ અહીંયા વનવાસ દરમિયાન રહ્યા હતા, જે સાબિત રૂપે ભીમની અનાજ દળવાની ઘંટી જોવા મળે છે અને અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢ્યું હતું એ કૂવો પણ જોવા મળે છે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. આ એક પ્રાચીન અને પૌરાણિક મંદિર જોવા મળે છે દોસ્તો, જે ખંડર હાલતમાં જોવા મળે છે અને જેના દરવાજા સાથે એક ઘણું મોટું વૃક્ષ પણ ઉગી નીકળ્યું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. આ મંદિર જોયા બાદ હવે જશું ભીમની ઘંટી અને પ્રાચીન મૂર્તિઓના અવશેષ જોવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આ જોઈ શકો છો એક મંદિરનું પિલ્લર એવું જોવા મળે છે, જેમાં પ્રાચીન મૂર્તિઓ કોતરેલી જોવા મળે છે અને આગળ પણ આવા પ્રાચીન અવશેષો ઘણા બધા જોવા મળે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, હાલ અમે આવી પહોંચ્યા ભીમજીની અનાજ દળવાની ઘંટી પાસે, જે આ વિડીયોમાં જોઈ શકો છો. આ ઘંટી ખૂબ જ મોટી છે, જેના બંને પૂળો હાલ મોજૂદ છે અને એની ફરતે એક ગ્રીલ પણ લગાવી દેવામાં આવી છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો.
આ ઘંટીમાં કાન લગાવીને સાંભળવાથી ઘંટી ચાલતી હોય એવો અવાજ આવે છે એવું લોકોનું કહેવું છે, જે આ વિડીયોમાં જોઈ શકો છો, લોકો સાંભળી રહ્યા છે. તો દોસ્તો, આ ઘંટીને અમે ફેરવી જોવાની કોશિશ કરી પણ આ ઘંટી ના હલી કે ના ફરી, કેમ કે આ ખૂબ જ મોટી ઘંટી છે અને આ ઘંટીથી ભીમ અનાજ દળતા હતા એવું લોકવાયકાના મુખે જાણવા મળ્યું. તો દોસ્તો, આ ઘંટી જોયા બાદ અમે ચાલી નીકળ્યા પ્રાચીન એવા મૂર્તિઓ અને અવશેષો જોવા માટે. જોઈ શકો છો દોસ્તો, અહીંયા એક પ્રાચીન શિલાલેખ પણ જોવા મળે છે, જે કઈ ભાષામાં લખેલું છે એ સમજણ નહીં પડતી. અને જોઈ શકો છો દોસ્તો, આ અવશેષ મંદિરના આવા ઘણા બધા અવશેષો આવેલા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, અહીં દર્શન કરવા આવતા લોકો આ ટાઈપનું એક પોતાનું માનતારૂપી ઘર બનાવી જતા હોય છે, જે વિડીયોમાં જોઈ શકો છો. અહીં પણ એક પ્રાચીન હનુમાનજીની મૂર્તિ આવેલી છે, જે આપ જોઈ શકો છો. અને અહીં બીજી પણ ઘણી બધી એવી મૂર્તિઓ આવેલી છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, આ એક પ્રાચીન અને પૌરાણિક એવું મંદિર જે ખંડર હાલતમાં જોવા મળે છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. એની ડિઝાઇન અને એની બનાવટ ખૂબ જ સુંદર દેખાઈ આવે છે દોસ્તો, જે ખંડર હાલતમાં હાલ જોવા મળે છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, જેના અવશેષો ચારે બાજુ વિખરાયેલા જોવા મળે છે.
તો દોસ્તો, પ્રાચીન અને પૌરાણિક મૂર્તિઓ અને મંદિર જોયા બાદ અમે આવી પહોંચ્યા અર્જુને બાણ મારી દ્રૌપદી માટે પાણી કાઢ્યું હતું એ જગ્યાએ. તો જોઈ શકો છો દોસ્તો, આ પાણી બારેમાસ વહેતું જોવા મળે છે અને અહીં કૂવો બનાવી દેવામાં આવ્યો છે, જે જોઈ શકો છો આપ. અને આ કૂવો ભરેલી હાલતમાં જોવા મળે છે અને પાણી બારેમાસ વહેતું જોઈ શકાશે કૂવામાંથી. અને આ પાણી પીવાના ઉપયોગમાં પણ લેવાય છે, અહીંથી જ પીવે છે લોકો, જે આપ જોઈ શકો છો વિડીયોમાં. અહીં મોટર પણ નાખવામાં આવી છે અને એ જ પાણી પીવા માટે ઉપયોગમાં થાય છે. તો દોસ્તો, હવે જશું આપણે ઝંડ હનુમાન દાદાના દર્શન કરવા, જે આપ જોઈ શકો છો દોસ્તો, દાદાના મંદિરે જવા માટે આ એક શેડ બનાવેલું જોવા મળે છે. તો દોસ્તો, અહીં પ્રાચીન એવી ઘણી બધી મૂર્તિઓ જોવા મળે છે અને ગણેશજીની પણ મૂર્તિઓ જોવા મળે છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, અહીં મેન મંદિરે ઝંડ હનુમાન દાદાના વિડીયોગ્રાફી કરવાની મનાઈ હોય, જેથી આપ દોસ્તોને દાદાના દર્શન કરાવી શક્યા નહીં, પરંતુ આ ફોટોરૂપી દાદાના દર્શન કરાવી છે, જે આપ જોઈ શકો છો. ઝંડ હનુમાન દાદાની આ મૂર્તિ છે.